અમદાવાદના ઓઢવમાં આવેલા શિવમ આવાસ યોજનાના મકાનોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓઢવ વિસ્તારમાં શિવમ આવાસ યોજનાના બે બ્લોક ધરાશાયી થયા હોવાની ઘટના બાદ સમગ્ર આવાસ યોજનાને તોડીને નવા મકાનો બનાવવામાં આવ્યા હતા. અંદાજિત 1300 જેટલા નવા મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશને બનાવી આપ્યા છે. જોકે આ આવાસ યોજનાના મકાનોમાં રહેતા લોકોનો આક્ષેપ છે કે મકાનો નાના બનાવીને આપ્યા છે. રીડેવલપમેન્ટ પોલિસીમાં ક્યાંય પણ મૂળ માલિક પાસેથી એનઓસી માંગવાની નથી હોતી, છતાં પણ શિવમ આવાસ યોજનાના મકાનોના રહીશો પાસેથી એનઓસી માંગવામાં આવી હતી. આંગણવાડી હોવી જોઈએ તેમ છતાં આંગણવાડી બનાવવામાં નથી આવી, માત્ર એક હેલ્થ સેન્ટર બનાવી દેવામાં આવ્યું છે તેવા આક્ષેપો રહીશો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
ત્યારે અમે સમગ્ર અમદાવાદની અંદર આવા બેનર્સ લગાવી રહ્યા છીએ, સુસ્વાગતમ, કે અમદાવાદના લોકોને અમે સ્વાગત કરીએ છીએ કે ભ્રષ્ટાચારનું નરી આંખે તમારે દર્શન કરવા હોય તો શિવમ આવાસ યોજનાની અવશ્ય મુલાકાત લે. શિવમ આવાસ યોજનામાં નરી આંખે તમને ભ્રષ્ટાચારના દર્શન થશે. ત્યાં ભ્રષ્ટાચાર સાક્ષાત રૂપે તમને દર્શન આપવા માટે તૈયાર છે. દરેક જગ્યાએ તમે જુઓ તો પેવર બ્લોકથી માંડીને તમામ કામમાં ભ્રષ્ટાચાર તમને સ્પષ્ટ રૂપે દેખાઈ આવે.
વધુમાં રહીશોનું કહેવું હતું કે જ્યાં સુધી એનઓસી ન અપાઈ ત્યાં સુધી મકાનો પણ ફાળવવામાં નહોતા આવ્યા. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.